તો સુરતમાં આધેડ વયના પ્રેમનો કરુણ અંજામ આપ્યો આવ્યો છે, જેમાં પ્રેમીએ જ પ્રેમિકાને કેરોસીન છાંટી હત્યા કર્યાનું સામે આવ્યું છે. કતારગામમાં લલિતા ચોકડી પાસે પ્રેમિકાએ પ્રેમીએ પ્રેમિકાને કેરોસીન છાંટી સળગાવી દીધી છે, જેથી મહિલાનું મોત થયું છે. મહિલાને બે સંતાનો પણ છે. હાલ પોલીસે આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કહેવાય છે કે પ્રેમમાં શંકાને કોઈ જ સ્થાન હોતું નથી, પરંતુ કતારગામમાં વિસ્તારમાં રહેતી પચાસ વર્ષીય રાધાબેનનું સળગી જતા મોત નીપજ્યું છે. પ્રેમી શંભુ દ્વારા જ પ્રેમિકા મહિલાને સળગાવી દેવામાં આવી છે. મૃતક મહિલાને બે સંતાનો છે. મૃતકના પ્રેમીએ જ હત્યા કરી. મહિલા અન્ય સાથે પ્રેમ સંબંધમાં હોવાની શંકામાં હત્યા કરવામાં આવી હતી. મોડી રાત્રે સળગાવીને તેની હત્યા કરવા માટેની આ સમગ્ર ઘટના સામે આવી છે. આ અંગે જાણ થતાં જ કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ બંને બાળકો હાલ નોંધારા થઈ ગયા હોય તેનાથી પરિવારજનો વ્યથિત થઈ ગયા છે. સમગ્ર માહોલ શોકમાં ગરકાવ થયો છે.
ગઈકાલે રાત્રે કતારગામ લલિતા ચોકડી ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે, જે બનાવ અનુસંધાને આ કામના ભોગ બનનાર બેનની દીકરીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ હાથ ધરેલ છે. આ કામે બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી જે છે એમની શંભુભાઈ ભુરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા આઠેક વર્ષથી પ્રેમ સંબંધ હતો. આમ તેને કહીએ કે લગ્ન સંબંધ, લગ્નેતર સંબંધ હતો. એના પછી એ સાત છેલ્લા આઠેક વર્ષથી સાથે જ રહેતા આવેલા અને ગતરોજ અને એના આગલા દિવસે એટલે કે સત્તર તારીખે ફરિયાદી ની માતા અને આ આરોપી વચ્ચે આજે ભોગ બનનાર બેન છે એના આરોપી સિવાય અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની લે બાબતને લઈને ઝઘડો થયેલો, જે અનુસંધાને ઉશ્કેરાટમાં આવી આ કામના આરોપીએ ગઈકાલે રાત્રે ફરિયાદી બેન ઉપર જ્વલનશીલ પ્રવાહી નાખી અને તેને સળગાવી મોતને ઘાટ ઉતારેલ છે. જે અનુસંધાને ગુનો રજીસ્ટર થતાં સ્થાનિક પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આરોપીની ગુનાના કામે ડિટેઇન કરી આગળની તપાસ.